સંજાણનો બહુચર્ચિત સર્પાકાર રેલવે ઓવરબ્રિજનું થયેલું નિર્માણ બાદ રેલવે ઓવરબ્રિજને લોકાર્પણ વગર જ ખુલ્લો મૂકી દેવામાં આવ્યો.
હું કાંતિભાઈ, માજી સરપંચ સંજાણ તથા એડવોકેટ. હું સંજાણ ઈસ્ટમાં રહું છું. સંજાણ ખાતે આવેલ રેલવે ફ્લાય ઓવરબ્રિજ થોડા સમય પહેલાં ચાલુ થયેલો હતો. આ બ્રિજ સંજોગોવશાત કોઈ કન્સ્ટ્રક્શન ખામીને કારણે ચાલુ થયા બાદ બંધ કરવામાં આવેલ હતો. તે બંધ થયા બાદ તેનું રિપેરિંગ કામ માટે રિપેરિંગ કરીને થોડા સમય બંધ રહીને હાલે આજની તારીખે એ બ્રિજ ચાલુ છે. લગભગ બ્રિજ ચાલુ થઈને ઘણો સમય થઈ ગયો છે અને એ બ્રિજનું કોઈ ખાતમુહૂર્ત જ્યારે કરેલું, પણ હાલે હવે નવો બ્રિજ તૈયાર થઈ ગયો છે, તો એના માટે કોઈ પ્રજાના પ્રતિનિધિ કે સરકારી એજન્સી કે જે પણ હોય એમણે આજ સુધી એ બ્રિજનું ઉદ્ઘાટન કરેલ નથી. તો લોકોની એવી માંગણી છે કે આ બ્રિજ આટલા કરોડો રૂપિયા સરકારે ખર્ચ કરીને લોકોની સુવિધા માટે બનાવેલો છે, તો એ બ્રિજનું એક સારું એવું લોકાર્પણ થાય એવી ગામ લોકોની તથા અમે બધાની માંગણી છે. અને લોકોની સુવિધા માટે સારો બ્રિજ બનાવેલો છે, તો એ લોકોમાં એક સરકાર પ્રત્યે બી થાય કે નહીં, આ લોકોની સુવિધા માટે બનાવેલો છે. તો મારા તરફથી એવું કહેવાનું છે કે આ બ્રિજની વહેલી તકે લોકાર્પણ કરે અને લોકોને સારી સુવિધાનો સંદેશ પહોંચાડે.
વિશાળ રેન્જની મલ્ટી બ્રાન્ડનો ઈ બાઇક શોરૂમ એટલે શ્રી એન્ટરપ્રાઇઝ. માત્ર પિસ્તાલીસ હજારથી લઈ હાઈએસ્ટ રેન્જના ઇલેક્ટ્રિક મોપેડ હાજર સ્ટોકમાં. પચાસ કિમીથી ચારસો કિમી સુધીની રેન્જની શ્રેણી, એકથી ત્રણ વર્ષની વોરંટી. અયોધ્યા નૂતન મંદિરમાં રામલલા બિરાજમાન થવાની ખુશીમાં સનાતનીઓ માટે ખાસ ડિસ્કાઉન્ટ.